મિતલી, એ નૂતરું આવ્યું છે. કનું લંગડિયું લટકસ લે પાછું? અરે, પેલા ઉર્મિલા બેન છે ને, એમના છોકરાનું લગન છે, તો તમારા ઘરેથી એક નાના છોકરાને જમવાનું કીધું છે, તો મોકલી દેજો ટાઈમસર. તારો ગણનારો ધૂણ ગદ્દી, ત્યાં કયા જન્મની દુશ્મની વારી મારા જોડે તે મારા ઘેર એક જ છોકરાને કીધું. મારો ભાઈ રાખે તને હમણાં ખબર બધી. હા હરી ગધેણ પાડા પ્રજાતિની. અલી દિશારી ચો જઈ? અરે આયા લોહી પીવા ચોટો આઈને હું કેવું થાય છે કયો? અલી, આ ઉર્મિલાના છોકરાનું લગન સાથે કોઈ નૂતરું કેવા આવ્યું તું? પેલો આઈને હમણાં તો કઈ જ્યો. મારા ઘેરથી તો ખાલી એક છોકરાને જ કીધું છે મારી માએ. હા, આ ગદ્દીએ જો કે ખેલ કર્યા છે. મારા ઘેરે મારા ટાબરિયાને એકલાને જ કીધું છે. તાન તો તમને ભાગોરે કાઢ્યો છે એમ ને. મને તો એમ કે મારી એકલીના ઘેર જ ડુંગું ગાલીશ. મારી માએ મારા મોન્ટાના છોકરાની બાબરીમાં ગદ્દીના ઘેર બધાને મેં કીધું હા કટમ કીધું, તો એ મારી માં લેટારીએ આવું કર્યું કે મારા જોડે. અલી, તારું તો કોઈ નહીં, મારા ચિંટુડાના છોકરાને રમાડવાનું રાખ્યું હતું ને, તેનો ઘરવાળો નતો આવ્યો. હું હતી, મી દયા ખાઈને ઘેર લાડવા મોકલાયા હતા, તો એ મારી માએ મારા બાપની વહુની જાત બતાવી. ક્યાં ગયા દિસલું? ઓહો હો હો હો, આ હે મોહતરમાં હોય જ છે એમ ને. તાન તો હવાર હવારમાં બે જણીઓ ભેગી થઈને હું કરો સોલી? બીજી બધી પંચાયત કુટ્યા વગર એમ કે પેલી ઉર્મિલાન ક્યાંથી નૂતરું આવ્યું તું તારે? એક જ છોકરાને મોકલજો એવું નૂતરું આવ્યું તારે? ના ભાઈ ના, આવું તને કને કીધું? મારા ઘેર તો હા કટમ કીધું છે ને આજથી લઈને જોનના બીજા દન સુધી કીધું છે મારા ઘેર તો. હાય હાય, તો આ મારા બાપના ભોજઈએ આપણા જોડે કઈ દુશ્મની નિભાવવાની ચાલુ કરી છે? મારા ઘેર તો એક એક છોકરું જ કીધું છે એને એનું. એવું બિચારીથી ભૂલ થઈ જઈ હે, એ આવું ના કરે. હો દાદારીમાં તમે તો બિચારી જ કહેવો ને, કારણ કે તમારા માટે તો બિચારી થઈ જઈ. તમારે ઘેર તો હા કટમ છે એટલે તમે તો બિચારી જ કહેવાનો. તમે તો એ બાજુ તોણાઈ જશો આખો આવતો. જો દિસલી, બહુ વાયરે ના કરતી, બરાબર? તોણાઈ જવાની વાત નહીં, ખોટી ખોટી વાતો ના કરતી, નહીં તો જેવું તમે કર્યું હે એવું તમને હોમાં મળ્યું. હેડ હેડ ચોપલી, અમે એવું કર્યું હે એટલે અમે તો હું ના ધણીને લઈને નાહી ગયો તે તું આવું કહીશ. મારી હારી લુચ્ચી શિયારો, તમે બે ઓને નહીં કીધું એમાં તમે મારા ઉપર ઘોડાની ગધેડા ઉપર કાઢો છો, પણ તમે બે જણીઓ તો એ જ દાવની છો. અમે તમે કોકના લગ્નમાં જો ને તો મેઠું ઓછું છે, પૂંછડું ઓછું છે, ગોડ ઓછું છે, ખાવામાં હાથ કરો છો, ખાઈને ખોદો છો, એટલે તમે તો એ જ લાગનો છો. બરાબર થયું સર, રહ્યો ને બે બે હું નાન રેંગણા જેવો આવું મોકલી દેજો એક એક છોકરાને. હો મારી હા, હું જોયા ગોડું લાર્યો કરીને નાહી ગયો. આ બે જણીઓ તો એક ગોડિયા ગવારી છે એટલે ઈ ઘેર તો હા કાટામાં જ કોઈ ને આપણે જ રહી ગયો. અરે એવું થોડું ચાલે? હું તો ઉપરી ઉર્મિલા ગુંગારી માના ઘેરીની છોકરીના લગ્નમાં રૂપિયા 51 નો ચોલ્લો કર્યો છે. હું એ પાછી લઈને ના આવું તો મારું નામ શેડારી નહીં. તું જો અલી ઊભી રહેલી, મેં 21 રૂપિયા કર્યો છે, હું એ પાછો લઈ લઉં, હું થોડી રહી જાઉં.